અરવલ્લી જિલ્લામાં માલપુર તાલુકાના સૂરજપુર ગામમાં ભ્રષ્ટાચારે માઝા મૂકી. પ્રાપ્ત વિગત અનુસાર માલપુર તાલુકાના સૂરજપુર ગ્રામ પંચાયતમાં સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થયો છે, જેમાં હલકી ક્વોલિટીનો માલસામાન વાપરીને જનતાને બેવકૂફ બનાવી વ્યાપક ભ્રષ્ટાચાર થયો હોવાનું જાણવા મળ્યું છે. અને એટલામાં જ પૂરતું ન હોય એમ લોકોના કહેવા પ્રમાણે અમુક જગ્યાએ તો માત્ર કાગળ પર કામ દેખાડી સરકારી ગ્રાન્ટના નાણાં બરોબર પંચાયતના સદસ્યોને સરપંચ દ્વારા સગે વગે કરી દેવામાં આવ્યા છે. જે જગ્યાએ કામ કર્યું છે ત્યાં હલકી ક્વોલિટીનો સિમેન્ટ અને સ્ટીલ વાપર્યું હોવાથી માત્ર 6 મહિનામાં જ ગરનાળા તૂટવા લાગ્યા છે. આ બાબતે એક જાગૃત નાગરિક દ્વારા લાગતા વળગતા અધિકારીઓને ધ્યાન દોરવામાં આવ્યું, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, તો આને સમજવું શું? લોકવાયકા મુજબ અધિકારીઓ પણ આ ભ્રષ્ટાચારમાં સામેલ હશે. શું એમનું પણ આમાં કમિશન ટકાવારી પ્રમાણે નક્કી કરેલી હશે? આમાં કાર્યવાહી શું થશે અને કોણ કરશે, ક્યારે કરશે? આ કડવો સવાલ જનતાનો છે. રિપોર્ટર અમિત જોશી, ઈડર.
પટેલ હિતેશ કુમાર રામાભાઈ, ગામ સુરજપુર, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. આજ સુધી કામ જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતના બધો ભ્રષ્ટાચાર માટે કામ કરેલા છે લોકોએ, તથા એની તપાસ કરવા આગળ મેં કાર્યવાહી કરી છતાં માલપુરના ડીડીઓ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબની મુલાકાત કરી તો બી કશો નિકાલ નથી આવતો. પછી ડીડીઓ સાહેબ મોડાસા એમને રૂબરૂ લેખિતમાં આપ્યું તથા રૂબરૂ મુલાકાત આજ સુધી કોઈ આપેલ નથી. તથા લેખિતમાં આપણા ડીડીઓ સાહેબ તથા કલેક્ટર બેનને બે રજૂઆત કરી તો બી આજ છતાં કોઈ નિકાલ આવતો નથી. પટેલ સંજયભાઈ ડાયાભાઈ 1 કરોડની ભ્રષ્ટાચાર વોટરશેડની અંદર તથા પંચાયતોમાં કરેલા કામ છે. તથા જેડી કન્સ્ટ્રક્શન એ મામા માસીના બંને સગા સંબંધી થઈને કામ કરી રહ્યા છે. તથા મેં આ કાગળિયો કર્યો તો મારો કોઈ નિકાલ આવતો નથી અને હું સામે એમનો કોઈ પેલે કરતો નથી, તો છતાં મને ધમકી, ધાક ધમકી આલે છે. કોઈ બી કારણોસર કોઈ બી મારું કશું થાય તો પટેલ સંજયભાઈ ડાયાભાઈ તથા જેડી કન્સ્ટ્રક્શન આ બંનેની જવાબદારી પૂરી રહેશે.
પટેલ સંજયભાઈ કોણ છે?
પટેલ સંજયભાઈ ડાયાભાઈ તાલુકા પ્રમુખ. તથા એમને મેં ઘર જઈને મુલાકાત કરી કે મામા આવું બધું શું ચાલે એમ વિશે એમને પૂછ્યું તું મેં કે ભાઈ આ મારો રોપડો કેમ ભાગમાં નથી આવ્યો? તો એમને એમ કે ભાજપ સરકાર મારી છે, તારાથી જે તોડી લાય એ તોડી નાખજે, એમ બધી રીતે મને ખોટી રીતે ધમકીઓ આપે છે અને કશું કરતા નથી.
અને અધિકારીઓનું શું કહે છે?
અધિકારીઓ થાય કે આગળ ભાજપ સરકાર પ્રમુખ છે તો પ્રમુખના અમે કાર્યવાહી કરીશું, પણ આજ સુધી કોઈ કાર્યવાહી કરતા નથી. બરાબર ને? પ્રમુખ એમ કહે કે તાલુકા પ્રમુખ સંજયભાઈ ડાયાભાઈ એમ કહો ભાજપ સરકાર મારી છે, તારાથી જે થાય એ તોડી લેજે, આગળ ટકાવારી લેજે ને બધા કામ કરે છે, કોઈ કશું થશે નહીં, તારા જે કાગળિયો કરવો એ તું કર, એમ કરીને ધાક ધમકી આપે છે.
કોણ ટકાવારી લે?
આ ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ આ બધા ટકાવારી લઈને કામ કરે છે, તારે જે કરવું હોય એ કરી લેજે એમ ધમકીઓ આપે છે ખુલ્લામાં.
બરાબર.